નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખ રાઠોડ કે જે દેવી દેવતાઓનું અપમાન કરે છે, તેમની મશ્કરી કરે છે, તેમની પર ટિપ્પણીઓ કરે છે, તેમના વિશે અનેક વિડીયો વાયરલ થયા છે કે જેની અંદર તેઓ તેમના પ્રોગ્રામની અંદર પણ દેવી દેવતાઓની મજાક મશ્કરી કરી રહ્યા છે. તેવા મનસુખભાઈને એક વ્યક્તિએ ફોન કર્યો છે અને તેમને ધમકાવી રહ્યા છે, જેનું રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ અને એ પહેલાં જો તમે મિત્રો ચેનલ પર નવા છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો.
નાખવાની ધમકી મારી છે એટલે એની ફરિયાદ લખાવવા આવ્યો છું. એટલે તમારું કઈ એ બાબતમાં હોય તો તમે કહો તો તમારું.
હા. મારી નાખવાની આપણે એવી ધમકી આપવાની જ નથી.
શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. મિત્રો જો જ્યારે મનસુખભાઈ રાઠોડને જયુભાઈ ચાવડા ફોન કરે છે સુરાપુરા ધામ ભોળાદ વિશે પૂછવા કે તમે હરેક પોસ્ટરની અંદર દાદાનો ફોટો અને એનો વિડીયો લગાડીને એમ વાયરલ થવા માટે સુરાપુરા ધામ ભોળા ધામ ને તેમ ને એવું બોલે છે કે એવું તમે શું કામ કરો છો વાયરલ થવા માટે? તો મનસુખભાઈ હરેક વિડીયોમાં એમ કે તમને વાંધો હોય તો પોલીસ કેસ કરી દો, પણ પોલીસ કેસ માણસ હોય એને પોલીસ પકડવા આવે, જનાવરને પોલીસ પકડવા ન આવે. અને હરેક વાર એવું કે મને મારી નાખવાની ધમકી આપી ને મને મર્ડર કરી નાખવાનું, ભાઈ માણસનું મર્ડર થાય, જનાવરનું ક્યાંય મર્ડર ન થાય. અને તમે જે વાયરલ થવા માટેના સ્ટન્ટ કરો છો હરેક વખતે, તમે ભોળા છે અન્ય બીજા ધર્મના વિરુદ્ધ ગમે એ બોલી જાવ છો ને પછી એમ કે તમને વાંધો હોય તો પોલીસ કેસ કરી નાખો. તમે હરેક વિડીયોની અંદર ધર્મનું નામ લઈને પછી એમ કહો હું તો એવું બોલ્યો જ નથી, હું તો આવું જ કર્યો જ નથી એમ. તો તમે વાયરલ થવા માટે જે સ્ટન્ટ કરો છો, ગમે એ ફોન કરે એટલે રેકોર્ડિંગ કરીને પછી સોશિયલ મીડિયાની અંદર મેકી દો અને એવું બોલાવો છો તમે જે સામેવાળો વ્યક્તિ ગાળું બોલે, કોઈ ધર્મનું નામ ઓલું કરવા એવું બોલે, તમે બોલો ને એ તમને દેખાતું નથી, બીજા કાંઈક બોલ્યા હોય ને તો તમે એ ટાઇટલ કરી અને આગળ જવા દો છે. તો આ ધંધા મનસુખ રાઠોડ બંધ કર અને કાંઈક સારા કામ કરો. હવે આ બધું જૂનું થઈ ગયું. તું ને જે કમલેશ જાદવ બે પૈસા ભુવા આગળથી પડાવવાના ધંધા કરતા હતા ને એ હવે બધા લોકોને ખબર પડી ગઈ છે. એટલે કોઈ દી આવા વાયરલ થવા માટે કોઈ ધર્મને બદનામ કરવાનું બંધ કર. અને સાંભળો જો આ મનસુખ રાઠોડને જે રીતે જયુભાઈ ચાવડા હાકે છે ને, તમને સાંભળીને મજા આવી જાય. ને ભાઈ શું કહે છે કે પોલીસ કેસ કરી નાખો, પણ માણસનો પોલીસ કેસ થાય, જનાવરનો ન થાય. સાંભળો તમે.
હેલો,
હાલો. હા
મનસુખભાઈ રાઠોડ બોલો.
હા, ડીઝલ ડીઝલ.
સાહેબ, જયુભા ચાવડા, વલભીપુર પછા ગામથી બોલું.
હા, કોણ બોલો?
હલો, વડીલ જયુભા ચાવડા પછા ગામથી બોલું.
બોલો બોલો.
આપણે તમે વડીલ કઈ સુરાપુરા ધામ ભોળા ભાઈ, આપણે બધા વિડીયો અમે તમારા જોયા. તમે ઘણા બધા પોસ્ટરમાં વગર કામના એમના પોસ્ટર લગાડીને વાયરલ થવા માટે હવે વિડીયો ઉતારવાની મજા આવે છે વડીલ તમને?
હા, અત્યારે છે ને પોલીસ સ્ટેશનમાં એક ભાઈએ મારી નાખવાની ધમકી મારી છે એટલે એની ફરિયાદ લખાવવા આવ્યો છું. એટલે તમારું કાંઈ એ બાબતમાં હોય તો તમે કહો તો તમારું.
હા, મારી નાખવાની આપણે એવી ધમકી આપવાની જ નથી.
અત્યારે આ દેવગતિથી અત્યારે
ધમકી આપવા માટે ફોન નહીં, ખાલી તમારી સાથે ખાલી વાત કરવા માટે મેં તમને કોલ કર્યો છે.
પણ
મેં ધમકી આપવા માટે નથી કર્યો.
હા, પણ આમાં તો હું છે કે અત્યારે તમે એ બાબતમાં હું તો મારે અહીંયા હારે તમારું નામ લખ, કેમ કે અમારે શું છે કે અમારું મર્ડર થાય કે આમાં કોઈ પણ થાય. હમણાં કિશન ભરવાડની હત્યા થઈ, એટલે શેના માટે કરવાનું, આપણે શેના માટે કરો છો એ કઈ બાબત જ નથી.
હા
તમે ફોન કર્યો છે, તમારું રેકોર્ડિંગ અમે વાયરલ કરી, તો એ તો તમે ફોન કર્યો છે એટલે મેં તો તમને ફોન કર્યો નથી.
હા, કાંઈ વાંધો નહીં, મેં જ પણ તમને ફોન કર્યો તો મારી વાત તો કરો.
હા, કેમ કે આ બધી વસ્તુ કાયદાકીય હોય.
મારે ક્યાં મેં ક્યાં તમને ધમકી આપી કે ભાઈ હું તમને આમ કરીશ ને હું તેમ કરીશ? મારે ખાલી સિમ્પલ તમારી સાથે વાત કરવી છે કે તમે વગર કામના પોસ્ટર બાપુનું લગાડીને પછી તમે વગર કામના વિડીયો વાયરલ થવા હાટુ તમે કરો છો, તો પેલા વાત કરી લ્યો કે ભાઈ આ વાયરલ થવા માટે અમે આ બધું કરીએ છીએ.
તમે ભાઈ સમજતા નથી સાહેબ, વગર
તમે બધા દુહા છંદ બોલો છો અને તમને.
તમે સમજતા,
હા બોલો. હા
તમે અત્યારે જે ફોન કર્યો ને એ તમે ફોન કર્યો છે એ વાયરલ કરવું ને તમે જેની વાત, હા તમે વાત કરો તો એ વાયરલ.
હા, મેં જ કર્યો છે. હા હા, મેં જ કર્યો છે, પણ હું સ્વીકારું મેં જ કર્યો છે, પણ હું મારી વાત સાંભળો.
હા હા, એક એક રેકોર્ડિંગ એવું સાંભળી લ્યો કે મેં કોઈને ફોન કર્યો હોય.
હા, મેં જ કર્યો છે.
હા, મેં કોઈને ફોન કર્યો જ નથી. હા
હા, મેં જ કર્યો છે, પણ મારી વાત તો સાંભળી લ્યો
હા,
કે તમે જે સુરાપુરા ધામ ભોળાદનું આખું તમે જે વિરોધ કરો છો, આ બધો વાયરલ થવા માટે, વાયરલ, મારી વાત તો સાંભળો, વાયરલ થવા માટે આ આખા બધાની આ વાત કરી કરીને રેકોર્ડિંગ મૂકો છો, તમને વાયરલ થવા માટે કરતા હો તો એનો ઇતિહાસ જાણો છો પેલા કે એનો ઇતિહાસ શું છે?
અમારો વિરોધ નથી ભાઈ, તમે હજી હા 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 ભાઈ, હું અમારે ઇતિહાસથી મતલબ નથી, અમારો મતલબ એનાથી છે કે જે ફોન કરે છે ને તમે વાત કરો એનાથી મતલબ છે, તર્ક બુદ્ધિથી.
હા હા,
અમારે પૂરાપુરાથી વાત નથી કરતા અમે. તમારે ત્યારે મેં પૂરાપુરાની વાત કરી છે
તો એમ કહું છું કે તમે એમ નહીં તો એમનું નામ ચડાવીને તમે શું કામ વિડીયો ચડાવો?
નથી કરી.
તમારે એમના તમે વિડીયો ચડાવી શકો છો ને.
એ મારી પોતાની, એ મારી પોતાની મેટર છે, મારે માનવું ન માનવું. મેં તમને કોઈને કીધું નથી કે તમે માનો કે ન માનો, એ તમારો અંગત મામલો થઈ ગયો.
હા,
મારે ઘરે માનવું કે ન માનવું મારો અંગત મામલો થઈ ગયો.
માનવાની વાત એમ નહીં, પણ તો તમે તમારે ઘર પૂરતું રાખો ને, બધાને શું કામ શિખામણો આપો? હમણાં મેં તમારો એક વિડીયો સાંભળ્યો કે તમે વનરાજસિંહ એમ કહે કે ગાડીનો સેલફ નથી, ટ્રેક્ટરનો સેલફ નથી લાગતો, તો મારે કોઈ ભુવાને બોલાવો, તો ભુવા એની આટો નવરા છે?
હા, તો સાંભળો, એ વનરાજસિંહે ફોન કર્યો છે, એ મેં નથી કર્યો.
હા, તો પણ તમે રેકોર્ડિંગ વાયરલ કોને કર્યું હતું?
એને કીધું મારો સેલ્ફ લાગતો નથી, એ તો મેં મારી ચેનલમાં ચડાવ્યું છે. તો એ તો અમારા બેયનો સમાજ છે, એમાં કોઈ ભગવાન.
એમ.
અત્યારે તમે પોતે દાનભાનું નામ દો છો, દાનભાનો ફોટો આવે, કેમ કે તમે દાનભાનું નામ દીધું, મેં નથી દીધું.
હા, તો પણ અમે માનીએ છીએ અને અમે એનો જે ઇતિહાસ છે એ જાણીએ છીએ એટલે માનીએ છીએ.
તો તમે માનતા હોય તો દાનભાને, એ માનતા હોય તો તમને કોણ ના પડે છે? એટલે અત્યારે હું અહીંયા ફરિયાદમાં છું.
એમ નહીં, તમે એમનો ઇતિહાસ પૂરેપૂરો જાણતા હો ને તો તમારે વિરોધ કરાય.
હા, સમજો, બીજી કાંઈ વાત ન કરો, બીજી કાંઈ વાત ન કરો.
તમે ઇતિહાસ એમનો શું જાણો છો? હાલો મને તમે કહો.
તમને તકલીફ હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો, બાકી બીજી કાંઈ વાત ન કરો.
કાંઈ વાંધો નહીં તમ તારે. એ મારી વાત એમ જ છે કે તમે આખા ગામની આ વાત કરીને વાયરલ થાવ છો તો તમારે ત્યાં નામ શું કામ ચડાવવાની જરૂર છે દાનભા બાપુનું?
મારા જે પોતાનો પોતાનો સ્વતંત્ર અધિકાર છે, તમારે કોઈનો ચિહ્નવો, કોઈનો ઉભો રાખવો, એ કંટ્રોલ, એ ગેરકાનૂની કામ છે.
હા, તો તમે ગમે એનું નામ ચડાવીને તમે જે બધા વાયરલ વિડીયો કરો છો એ કાનૂની વસ્તુ છે.
હા, તમે પોતે તમે મારી હારે વાત કરીને લખી નાખો કે ફલાણો ભાઈ તો આવીનો છે, તો તમારો અધિકાર છે, તમે લખી શકો. પછી એની અંદર
ના ના ભાઈ, એટલે હા, તો એમ નહીં, તમારી આ વાત કરીને અમે તમને કેવી વાત કરવા હાટુ ફોન કર્યો છે.
એની આ પણ તો તમે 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 તમારી રીતે જે કરો તે પણ બીજાને ન કહી શકો. તમે દાનભાનો તમે એમાં ચડાવો છો.
હા, તો તમને એમ જ કહું છું કે તમે તમારી રીતે જે કરતા હો ને એ કરી શકો છો, તમે બીજા નથી કરી શકતા.
એ હા, પણ તો બસ એ તો મેં મારી ચેનલમાં ચડાવ્યું, મારા પોતાનું ચડાવ્યું છે, એમાં તમારી વાત નથી કરી. તમે ફોન કર્યો એટલે ચડાવ્યું, તમારું કામ ફોન કરું?
તમે કોની કરી? તમે જેની કરી છે ને એની જ વાત કરવા માટે મેં તમને કોલ કર્યો છે.
ના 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 તમને આપણ તમને એની તકલીફ થતી હોય તો ફરિયાદ કરો ને કે ભાઈ આ બાબતમાં ખોટી આવી ચેનલ ચડાવે છે.
તમારે રેકોર્ડિંગ ચડાવવું હોય તો તમ તારે છૂટી છે. મારે તમારી તમે એમ નહીં, તમને તકલીફ થતી હતી, તમે એમની ઉપર ફરિયાદ ન કરી અને તમે ડાયરેક્ટ વિરોધ કરવા માંડ્યા છો. તમારે વાયરલ થવું છે અમને ખબર છે.
નહીં, મારામાં જો હમણાં આગળ સાંભળો, હમણાં એક જ ફોનમાં ખાલી ગાર્ડ દીધી એટલે એની વિરુદ્ધ આપણે ફરિયાદ કરી દીધી. અમારા માટે કાયદો જ છે, અહીંયા આવ્યો નથી, સિટોડામાં નહીં કરે, તમારે શું કામ કરવું? અમારે બીજું કામ કઈ કેવું છે? તમે મા બેનની ગાડું કાઢો.
હા, તમે તો એમ નહીં, તમે તો ગાયક કલાકાર, સાહિત્ય કલાકાર હોય એમ ક્યારેક ક્યારેક દુહાસન બોલવા માંડો છો, કાયદાના જાણકાર હોય, વકીલ હોય એમ કાયદા સમજાવવા માંડો છો બધાને, તો એમની વાત કરો ને સીધે સિમ્પલ રીતે.
હું બધી રીતે જો મને કાયદા સાંભળો, નહીં, અમને કાયદાનું બધું જ્ઞાન હોય, તમને તમે રીતે તમે તમારી રીતે તમારો સ્વતંત્ર અધિકાર છે, તમે કરી શકો છો, હું પણ કરી શકું છું.
હા
એટલે એમાં કોઈની લાગણી દુભાણી હોય તો તમે ફરિયાદ કરી શકો છો.
હા હા, તો મારી વાત એમ જ છે કે તમે વિરોધ કરો છો, હું તમારી ઉપર તમને કહું છું કે તમે આમ ન કરો, એ બધી ગેરકાનૂની વસ્તુ છે.
હા, બાકી એમાં કોઈના ઘરે જઈને
અને જો તમે કહો ગમે એનું નામ ચડાવીને, એમ નહીં, મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
ગેરકાનૂની, હવે સાંભળો, જો એક મિનિટ, ગેરકાનૂની હોય, સાંભળી લ્યો એક મિનિટ, ગેરકાનૂની હોય તો એ કાનૂન પોલીસને બતાવો ને ભાઈ આ કાનૂન ગેરકાનૂની છે, આની ઉપર ધોરણસર પગલાં લેવા જોઈએ.
હા હા
એવું કેમ કહેતા નથી?
હા,
તમે ખાલી કાયદાની વાત જ કરો, કાયદો દો ને પોલીસને, પોલીસ એના રક્ષક કરતા છે. મને કાયદો દેખાય શું થાય
કાયદાની શરૂઆત કોણે કરી વડીલ? વડીલ, કાયદાની શરૂઆત કોણે કરી? મેં તમને સિમ્પલ ખાલી વાત કરવા માટે તમે જે આ વિરોધ કરો છો એને મારે ખાલી વિશેષમાં જાણવું હતું કે તમને આટલા બધા સારા દુહા આવડે છે, આટલું બધું આવડે છે, મારે ખાલી એટલું તમારી વિશે જાણવું હતું કે તમને આ વસ્તુનો વિરોધ કરો છો તો તમને આ વસ્તુનો ઇતિહાસ 900 વર્ષ પહેલાનો ઇતિહાસ છે એ હું જાણું છું.
કે તમે
તમે ઇતિહાસ જાણો છો, ઇતિહાસ જાણતા હો તો તમે વિરોધ કરવાનું કરો.
તો અમે અમારા કોઈની કોઈ ઇતિહાસથી મતલબ નથી, અમારો મતલબ એને આસારામ બાપુ પાસે એટલા ઇતિહાસ હતા.
હા, અમારે વાયરલ થઈને અમારે વિરોધ કરીને વાયરલ થવાનું મન છે, અમારે બાકી કઈ બીજો કઈ ઇતિહાસ જાણવાનું મન નથી. ઇતિહાસ જાણ્યા વગર કોઈના છે ને વિરોધ ન હોય વડીલ.
અમારે અમે એની વાત સાંભળો, અમે કઈ વાત કરવા માંગતા જ નથી.
આશા. હા હા
તમારે શું કામ ઇતિહાસ જોવો એમ કહું છું. અમારા 500 વર્ષનો 1000 વર્ષનો અમારે કોઈ ઇતિહાસની જરૂર નથી, અમારે સારા માણાની જરૂર છે.
હા
પછી અમે ઇતિહાસ શું કામ દેખો, સારો માણા દેખાડો, બસ પૂરું થઈ ગયું. અમારે સારા માણાની જરૂર છે, ઇતિહાસની ઇતિહાસ જોતો જ નથી.
હા, તો એક કામ કરો ને, પણ તમે એમ કહો ને એમ નહીં, તમે એમ કહો છો ને, મારી વાત સાંભળો, તમે એમ કહો છો ને અંદર ખાતે બધા રૂપિયા લેવાય છે અને કોઈને કઈ ખબર નથી હોતી ને, તો ખાલી એક મને એવું ઉદાહરણ બતાડી દો કે ભાઈ દાનભા બાપુ અહીંયા ગયા, એમની પાસેથી 500 રૂપિયા કે 1000 રૂપિયા કે 10 રૂપિયા તે લીધા પધરામણીના કે આ કે તે.
ભાઈ સાંભળો, એ આટલો મોટો સાંભળી લ્યો, સરકારમાં આટલો મોટો અધિકારીઓમાં આવડો મોટો ભ્રષ્ટાચાર થાય છે જેના વિડીયો સાંભળી લ્યો.
અને જે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે એમ બોલ્યા, મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો પેલા.
દાન બાન્ય મારે સાંભળો, દાન બાન્ય.
દાનભા, તમે એમ બોલ્યા ને કે દાનભા બાપુ સ્ટીકર જેવા લગાડે એના 10-10 રૂપિયા લે, એક માણસ મને એવો દેખાડજો જેની પાસે સ્ટીકર લગાડ્યો હોય રૂપિયા લીધા હોય.
હાલો, સ્ટીકર ના નથી લેતા તો પછી મફતમાં તમે જાહેરાત કરો છો. હાલો ઈ માન લ્યો તો ઈ માનો. હાલો હાલો ઈ તો સ્ટીકર મારે રક્ષા નો થાય, રક્ષા પોલીસ થી થાય.
જાહેરાત કરવાની માણસની રક્ષા માટે એ સ્ટીકર છે ને, એ ગાડીનું વાહનનું રક્ષા કરે છે.
સ્ટીકર મારે રક્ષા નો થાય, ત્યાં કણે પોલીસ રાખવા પડ્યા છે તો પછી પોલીસ શું કામ બંદોબસ્ત રાખો?
હં પોલીસ તો એના કાપડે. તમે એમ કીધું કે દાનભા બાપુ અંદરો અંદર, એમ નહીં, તમે સાંભળી લો પેલા, તમે સાંભળી લો પછી તમારી સાંભળું.
સાંભળી લ્યો, આ પોલીસ નું કીધું એ ખોટો વિરોધ કર્યો.
હા બોલો. હા.